નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો મિત્રો અત્યારે હાલ ધીરે ધીરે શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે, જેની અંદર ઘણા બધા ખેડૂતો ઘઉંનું વાવેતર અત્યારે જે અગિયારમો મહિનો ચાલે છે એમાં હાલ કરી ચૂક્યા હશે અને કરવાના પણ હશે. મિત્રો મિત્રો આપણે જે ઘઉંનું વાવેતર કરીએ એની અંદર સારું એવું ઉત્પાદન મેળવવા માટે ઘણા બધા પ્રયાસો કરતા હોઈએ છીએ. મિત્રો, સારી સારી કંપનીની દવાઓનો ઉપયોગ કરતા હોઈએ છીએ, સારી સારી પીજીઆરનો ઉપયોગ કરતા હોઈએ છીએ, સારી એવી કંપનીઓના પાયાની અંદર ખાતરોના પણ ઉપયોગ કરતા હોઈએ છીએ, સારા એવા બિયારણોનો પણ ઉપયોગ કરતા હોઈએ છીએ અને સારી એવી કંપનીના પૂર્તિના ખાતરોના પણ ઉપયોગ કરતા હોઈએ છીએ. તથા દર પિયતની અંદર કયા કયા વોટર સોલ્યુબલ ખાતરો પિયતમાં આપીએ તો સારું એવું ઉત્પાદન વધે એના વિશે પણ આપણે ઘણા બધા પ્રયત્નો કરતા હોઈએ છીએ. મિત્રો મિત્રો એવી જ રીતે ઘઉંના પાકની અંદર આપણે લગભગ છ થી સાત પિયત કરતાં આપણા ઘઉં પાકે છે. પછી તો જેવી જમીન હોય છે એ પ્રમાણે એક પિયત આગુ પાછું રહેશે. મિત્રો, હવે આમ જોવા જઈએ તો પ્રથમ કટોકટીની અવસ્થા એટલે કે મૂળ મુકુટ અવસ્થા. મિત્રો, હવે આ મૂળ મુકુટ અવસ્થા જ્યારે હોય મિત્રો, ત્યારે મૂળની અંદર એટલે કે ઘઉંના પાકની અંદર જે મૂળ હોય છે એની અંદર તંતુ મૂળ બંધાવાની શરૂઆત થતી હોય છે. મિત્રો, હવે આ જે મૂળ મુકુટ અવસ્થા છે તે લગભગ અઢારથી લઈને એકવીસ દિવસની આજુબાજુનો જે સમયગાળો હોય છે એની અંદર આ પ્રોસેસ થતી હોય છે. મિત્રો, તો આ એક પિયતની કટોકટી અવસ્થા માનવાના આવે છે. તો આ જે અવસ્થા છે એની અંદર તમારે પિયત આપવું ખૂબ જ જરૂરી બનશે. મિત્રો, આ સમયે તમારે પિયત આપવું જોઈએ. હવે મિત્રો, જ્યારે આ મૂળ મુકુટ અવસ્થા હોય એની અંદર તમારે જ્યારે પિયત કરતા હોય ત્યારે તમારે નાઇટ્રોજન એટલે કે યુરિયાનો પ્રતિ વીઘે દસથી બાર કિલો લેખે તમે પૂર્તિ કરીને જો પિયત કરશો તો આપણા ઘઉંની અંદર સારી એવી ફૂટ વ્યવસ્થા આવશે અને ફૂટ વ્યવસ્થા આવશે તો સારી એવી ડુંડી બેસશે અને સરવાળે આપણને ઉત્પાદન સારું એવું મળશે. મિત્રો,
તેથી મિત્રો જ્યારે આ મૂળ મુકુટ અવસ્થા હોય ત્યારે સમયસર પિયત આપવું અતિ આવશ્યક બનશે મિત્રો, અને આપણા ઉત્પાદનમાં સરવાળે વધારો થશે. મિત્રો, તો મારી આવી અવનવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે મારી જે યુટ્યુબ ચેનલ ખેડૂત સાથી છે તેને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો.